જેકને માર્યું છે, કેબિન એકદમ લેવલ કરી છે અને બીજું એક આ લગાવ્યું છે ખૂણીઓ, તો પતરો એકદમ બદલી ગઈ છે અને આ એક નવી હાર્ડવેર લાગી છે અને બધું આ વ્હીલ કવરને બધા નવા લાગ્યા છે, આ પણ લાગી ગયા છે. અને અહીંયા પણ પાછલા આ પાછળ જોયો હશે કે અહીંયા પતરો આમ ખુલેલો હતો. તો થોડુંક આ જોઈ શકો છો, હોલ થાય રો. આ જોઈ શકો છો, ચાર ધોકા લાગી ગયા છે. એક ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગે છે બપોરના 3, એટલે સવારના ઘણું બધું કામ હતું એટલે શૂટ ન કરી પાયો. તો અત્યારેથી શૂટ કરું છું, કેમ કે અત્યારે કંઈ કામ છે નહીં. અને આપણા વિડીયો એવા સારા એવા ચાલી રહ્યા છે, એવો જ સપોર્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો વાત કરીએ ઓબાજુ ટ્રકની, તો ત્યાં જઈ તમને બતાવું કે કેટલું કેટલું કામ થઈ રહ્યું છે અને કેટલું થયું છે, તો તમને ત્યાં જઈને બતાવું. વાત કરીએ આ ગાડીની ફ્રેન્ડ્સ, તો આ ગાડીમાં બસ હજી એટલું બધું કામ થયું નથી. સાઈડના જે છે ને એ એમ જ જે પતરા એ નીકળ્યા છે અને આ ગાડી જે પલટી થઈ ગઈ હતી એ ગાડી છે. આમાં પણ તમને બતાવું, પહેલે આમાં બતાવી નાખું. આ વ્હીલ કવર હતો અહીંયા, આ પાછલા વિડીયોમાં તમે જોયો હશે, વ્હીલ કવર હતો એ ગાડી મૂક્યો છે. બસ આમાં આટલું કામ, બીજું કામ થયું નથી, બસ આટલું જ કામ થયું છે. પ્લસ આ ગાડીમાં ઓલમોસ્ટ બધું મતલબ એક દિવસનું જ કામ છે. બધું કામ હવે પૂરું થઈ ગયું છે. આમાં આ વાળ પણ થોડીક આડી હતી, એ પણ સીધી કરી નાખી. ફાલકામાં નવા નટ નાખી દીધા, આ જોઈ શકો છો ફાલકામાં. અને બીજું આ ગેસ કટરથી જોઈ શકો છો ગરમ કર્યો છે, તો એ પણ સીધા કરી મૂક્યા છે. તો ફ્રેન્ડ્સ, આ ગાડીની વાત કરીએ તો આજે જેકને માર્યું છે, કેબિન એકદમ લેવલ કરી છે અને બીજું એક આ લગાવ્યું છે ખૂણીઓ, કેમ કે મજબૂતી છે, આમ વજન આવે ને આના લીધે મજબૂતી રહે. બીજું પ્લસ આપણે પીઠમાં પતરો લગાવ્યો છે, આ જોઈ શકો છો પતરો લગાવ્યો છે. હવે એના પાછળ ચાર ધોકા આવશે, ચાર પાટિયા, મતલબ તમને બતાવું કેવા પાટિયા આવશે. હજી આ કામ તો આટલું જ થયું છે. આ વાળા ધોકા જોઈ શકો છો, આ વાળા આવશે ચાર, જે નિશાન છે ને 1, 2, 3, 4 આમ ઊભા. પાછળમાં તમે ક્યાંક જોયો જ હશે કે વિડીયોમાં.
વાત કરીએ આ ગાડીની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, પતરો બદલાઈ ગયો છે, જે આખો બેન્ડ વરી ગયો હતો. તો અહીંયાથી તમને બાજુમાં જઈને બતાવું. આ જોઈ શકો છો, પતરો એકદમ બદલાઈ ગયો છે અને આ એક નવી હાર્ડવેર લાગી છે અને બધું આ વ્હીલ કવર ને બધા નવા લાગ્યા છે. આ વાળું સાઈડ વાળું નવો લાગ્યો છે અને સો ને જારીને બધું નવું આવ્યું છે. ગાર્ડ પણ નવો આવ્યો છે. અહીંયાથી તમને બતાવું, જોઈ શકો છો, ગાર્ડ, આ ગાર્ડ આવેલો એ નવા છે અને સો ને બધા નવા જ આવ્યા છે. કામ ચાલુ જ છે વેલ્ડિંગનું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના 7 ને તમને અપડેટ દઈ દઉં કેટલું કેટલું કામ થયું છે.
તો આ જોઈ શકો છો, હજી આ તો કામ, આમાં તો અત્યારે કામ જ નહીં થાય, કેમ કે આના જે વર્કર છે એ આજે આવ્યા નથી, આજે છુટ્ટીમાં હતા. અને પ્લસ આ જે થોડું થોડું વેલ્ડિંગ થયું છે, આ જોઈ શકો છો. આમાં આ જોઈ શકો છો, આ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને જે બાકી હતું એ આ વાળી પટ્ટી હતી, આ પટ્ટી પણ લાગી ગઈ છે અને વેલ્ડિંગ અહીંયા થઈ ચૂક્યું છે. વાત કરીએ ઓલી ગાડીની, ઓલી ગાડીમાં હજી
કામ ચાલુ છે. તો બતાવું તમને શું શું કામ ચાલી રહ્યું છે.
બીજું પ્લસ આ પણ હતું, આ પણ લાગી ગયા છે. અને અહીંયા પણ પાછલા આ પાછળ જોયું હશે કે અહીંયા પતરો આમ ખુલેલો હતો, તો એ પણ થઈ ગયું છે. અહીંયા પણ ટાંકા આવી ગયા છે વેલ્ડિંગના. તો હવે આની કમ્પ્લીટ છે ગાડી અને હાર્ડવેર પણ લાગી ગયા. અને બીજું તમે આગળના વિડીયોમાં જોયો હશો તો આ બેન્ડ હતા, તો આ સીધા કરીને અહીંયા આ છે બીજો ચેનલ નાખ્યું છે. આ વાળું નથી પણ બીજું ચેનલ નાખ્યું છે, જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે થોડુંક એડિટિંગમાં વિડીયો બધા મેં નાખ્યા, તો વિડીયો તો સમજી લો ને 5 મિનિટનો જ બન્યો છે, કેમ કે આજે થોડું કામ પણ નહોતું અને માણસો પણ આવ્યા નહોતા અને વરસાદ ચાલુ જ રહ્યો, એટલે એટલું બધું કામ થયું નહીં. તો હવે
5-6 મિનિટનો વિડીયો બનશે, વધુમાં વધુ 6 મિનિટ કે 7 મિનિટ બસ. હવે આ બધા સાંજ થઈ ચૂકી છે અને હવે બધા જાય છે ઘરે. ફ્રેન્ડ્સ, આમાં જોઈ શકો છો, પીઠમાં જે ચાર ધોકા છે એ લાગી રહ્યા છે અને અહીંયાથી નટ નાખી રહ્યા છે. તમને બતાવું કે કેવી રીતે લાગ્યા છે. તો થોડુંક આ જોઈ શકો છો, હોલ થાય રહ્યો. આ જોઈ શકો છો, ચાર ધોકા લાગી ગયા છે, એક, બે, ત્રણ, ચાર. હવે અહીંયાથી અંદરથી નટ નાખશે અને નટ નાખીને આ બાજુ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બાજુથી નટ નાખશે ને આ બાજુથી આ ટાઈટ કરતો આવશે ભાઈ.
તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો મળીએ નવા વિડીયોમાં.